કેમ છો મિત્રો? આપણે આવી ગયા છે નવો જ બ્લોગ લઈને અને વાગ્યા છે 3 વાગી ગયા છે અને આપણે આવી ગયા છે ભેંસો સારવા. ભેંસોને લઈને આવી ગયા છે. જોઈ શકો છો આપણી ભેંસો તડકામાં કંઈ દેખાતી નથી ને ફોનનું રિઝલ્ટ પણ બરાબર નથી. તો ધીમા ધીમા ચારતા ચારતા જઈએ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો બન્યા રહેજો આપણા બ્લોગમાં. ધીમા ધીમા જઈએ, let's go. ધીમા ધીમા જઈએ સારતા સારતા, આપણે કંઈ ઉતાવળ નથી. આ તડકો પણ મારી નાખે, ભૂક્કા કાઢી નાખે ભૂક્કા, એવો તો તડકો છે. અને વરસાદ કંઈ આવતો નથી, વરસાદની ખાસે ખાસ જરૂરત છે. ને ખડ સરવાનું છે પણ ભગું છૂટા થઈને થોડું થોડું આમ છે. ધીમા ધીમા ચરે ટોપલો અને આપણે પિંગળવાળી ને પગાર ને જોઈ શકો છો અમારે વ્યૂ, અમારો વાડીઓનો રસ્તો. યસ, તળાવમાં જવું છે ને ટોપલ લે. હાલ ટોપલ, આ તળાવનો રસ્તો છે. ખંડર ફંડર થઈ ગયો છે બધો. ને આ જો આની બધે બધી લાંબા. હાલો, એક ખોટી મારો ને કે પાસે પાછા બધા. હાલો ચાલો ચાલો, ધીમા ધીમા જઈએ આગળ. મિત્રો ફાઇનલી આપણે પાળાની બાજુમાં પૂગી ગયા છે. હવે પાળો ચડવાનો છે, ધીમા ધીમા પાળો ચડીએ. ચાલો તો મિત્રો આ છે થાંભલા ગાડી, અહીંયા છે આપણી બાજુમાં ભેંસ સારી. આમાં હવાય નથી, એક ટાયરમાં છે. ને મિત્રો એક વાત કહેવાની છે તમને મારે, એ શું વાત છે ખબર? કમર પાછળ ગરમીની વાત છે. ભૂક્કા કાઢી નાખે છે આ ગરમી. હા, બહુ જ ગરમી થઈ છે. હવે આપણે કંઈક વંડી વંડી ચડવાનું કંઈક ઇંતજામ કરવો પડે. હવે બે મહિને રીતે સરીએ, આપણે કંઈ નથી એ બધી. ને ગરમી થાય, વરસાદ ગાજે થઈ જાય તો સારું, કેમ કે આપણે કપાના ખાસે ખાસ જરૂરત છે વરસાદની. વરસાદ ગયો પછી આવ્યો જ નથી પાછો. ચાલો હવે આપણે કંઈક જઈએ વંડીએ બંડીએ ચડીએ. તો મિત્રો હું ચડી ગયો છે વનની વંડી. મને ગરમી થતી હતી તે પછી હું વંડીએ ચડી ગયો છે. ભેંસું અહીંયા સરે ને હું અહીંયા ટાઢી હવા ખાઉં છું. પીપળાની જરા પીપળો છે વનનો, આમ કેટલા ઝાડવા છે. ને વરસાદ પણ ગાજે, વરસાદની જરૂરત ખાસે ખાસ છે, થઈ જાય તો સારું. આ રીતની કંઈક વંડી છે, વંડીમાંથી શેડો. આવી રીતનું વન છે બધી, આવી રીતની વંડી છે ને આવી રીતનો હું છું, આવી રીતની મારી ભેહું છે. ચાલો આગળ આપણે પાળે ચડીએ. મિત્રો ઓલી બે આમ આવી ગયું છે અંદર, ને આને પણ જાઉં છું પણ હું જવા નથી દેતો, નકર બધી બધી ક્યાં કામ છે આમ ઉઈ જાય. હાલ હવે આડી ઓલી બે પાછી ખડખડાટી આવે છે. જોડી એક મેળી આવી જાય છે, આવી આવે બગર આવે છે.
યાર એવી પહોંચી ગયા છે મિત્રો, મસ્ત મજાના. ધીમા ધીમા ભેગું સરે છે એની રીતના, આપણે આપણે રીતના મોજ કરીએ છીએ. ધીમે ધીમે ભેગું સરે છે, સારું જ સરે, બાકી આપણે મોજ કરવાની છે પૂરેપૂરી. મસ્ત મસ્ત પવન ખાવાનો છે, પાળે ઊભો ઊભો મસ્ત પવન આવે છે ઠંડો ઠંડો. આ વ્લોગ ને પૂરો કરી દઈએ હવે, બસ આવા કઈ છે નહીં. મળે પાછા નવા વ્લોગ સાથે. જો ફોનમાં લાગી ગઈ લાકડી. ચાલો ત્યાં સુધી જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય શ્રી રામ.